નડિયાદ મહાનગરપાલિકા બન્યા બાદ નડિયાદ મનપાને D2 કેટેગરીમાં મૂકવામાં આવી છે, જેના કારણે જમીન કપાતના કેટલાક નિયમો મહાનગરો જેમ અહીંયા પણ લાગુ પડશે. નડિયાદ મહાનગરપાલિકામાં સમાવેશ થયેલ ગ્રામ્ય વિસ્તારમાં હાલમાં D2 category 40% કપાત કરવાથી મોંઘા ભાવની જમીનમાં નવું ડેવલપમેન્ટ કરવું અશક્ય બની શકે તેમ છે. 40% જમીન કપાતમાં લેવાથી નાના માણસના પોતાનું ઘરનું ઘર બનાવવું સ્વપ્ન જ રહી જશે. આવી અનેક વિસંગતતાઓને કારણે બિલ્ડર લોબીને સૌથી વધુ અસર થાય તેમ છે. જેથી નડિયાદ મહાનગરપાલિકાને D2 કેટેગરીમાંથી D4 કેટેગરીમાં સમાવેશ કરવા માટે બિલ્ડર એસોસિએશન દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
એટલે આગળ નહીં જવાનું. આવો આવો. ના, એલા તો ભાજપના છે બધા.
ચલો. રાજનભાઈ, આવેદનપત્ર આપ્યું છે, શું છે મુદ્દો, શું કહેશો?
કલેક્ટર સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે કે નડિયાદ કોર્પોરેશનની અંદર જે અમને D2 એમાં મૂકવામાં આવ્યા છે, જેમાં અમારે નવી જમીનો એમાં 40% કપાત થાય. એક દાખલા તરીકે આજે 10,000 વારની એક જગ્યા હોય તો એની અંદર 40% કપાત થાય એટલે સીધી 4,000 વાર જતી રહે તો વધે એની અંદર 6,000 વાર. એ 6,000 વારની અંદર બી અમારે લગભગ 35% અમારે પ્લાનિંગના જે કાપવાના આવે, રોડ, કોમન પ્લોટને બધા થઈને, તો સામાન્ય ડેવલપર કે ખેડૂત જોડે વધે ફક્ત ને ફક્ત 4,000 વાર. હવે જે વસ્તુ પહેલાં અમે નગરપાલિકામાં હતા તો ખાલી અમારે 25% કપાત હતી અને એ ધોરણના આજે નડિયાદની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે ફ્લેટ બની રહ્યા છે, જે અત્યારના હાઈરાઇઝ બનાવવાની વાત કરે છે, તો એ અમને પોસાય એવું છે જ નહીં આ પરિસ્થિતિમાં. જે વસ્તુ તમે સીધી 40% કપાત કરી દો, હવે જે 100 રૂપિયા વસ્તુ હોય એના સીધા છે 200 રૂપિયા થઈ જાય તો કોણ માલ વેચાતો લેશે? અને નડિયાદ હજુ એટલું ડેવલપ છે નહીં. આ તો એવું થયું છે કે ભાઈ, અમને પેલું બાલ મંદિરમાંથી સીધું અમને ટીવાયની પરીક્ષા આપવાની વાત કરે છે. કોર્પોરેશનમાં અમને લાયા એનો અમને સારું છે નડિયાદના વિકાસ માટે, પણ આજે જ્યારે નગરપાલિકા જો અમારી નડિયાદની રહી હોત તો અમારે જે પ્રીમિયમના જે પૈસા હતા, જે દરેક નગરપાલિકાને પ્રીમિયમ હવે નવીસરનું પ્રીમિયમ બાદ કરી નાખ્યું, એનો ફાયદો બી ગયો. એ ફાયદો જતાં જતાં અમે જ્યાં નવામાં આવ્યા તો ઉપરથી 40%નો અમને ગેરફાયદો થયો. તો આ બધા ગેરફાયદા જોતા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમને જૂની સ્કીમ પ્રમાણે અમને 25% કપાતમાં અમને રાખવા.
રાજનભાઈ, તમે આ વહીવટી તંત્રને આવેદન આપ્યું, વહીવટી તંત્રને રજૂઆત કરી, સ્થાનિક જે રીતના ધારાસભ્ય છે કે સાંસદ છે તે આ તમામ બાબતથી માહિતગાર છે ખરા કે તમે મળવા નથી ગયા?
અમે સ્થાનિક ધારાસભ્ય માહિતગાર જ છે અને અમે એ લોકોને બી આ બાબતનું આવેદનપત્ર આપવા માટે જઈએ.
કોના કોને આપવાના આવેદનપત્ર?
આ આવેદનપત્ર અમે જિલ્લા પ્રમુખ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને આપીશું.
રાજનભાઈ, તમારી માંગ નહીં સ્વીકારે તો શું કરશો આગામી દિવસમાં?
આ વસ્તુ એવી છે કે સરકારની સામે અમારે રજૂઆત કરવાની છે અને અમને ખાતરી છે કે સરકાર આ ધોરણે ડેવલપ થતા ગામોને ધ્યાનમાં રાખી અને અમારી માંગ જરૂરથી સ્વીકારશે.